અમારા મહેક દીકોને એક મહિનો પૂરો થઈ ગયો છે, આવડું થયું છે હજી. ઇન્જેક્શન માર્યું હોત આજ
હા,
વજન
આ મને જોવા દે ને ભાઈ, તાર પાડ. હા, વિડીયો ઉતારી મને.
એ કુમાર ના ના આવી જાય.
તારે ઘેર નથી આવું જા.
થોડો લીધો ખુબા ગજનું ભાઠું, એકડો મારી સડવા જતો ભાંગી જેજું ઠાટું. સનેડો સનેડો લાલ લાલ સનેડો.
હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી. તો વેરી વેરી ગુડ મોર્નિંગ. દીકુ જાગવા કરવું છે મહેક દીકુ. તો કેમ છો બધા મજામાં? આપણે તો મોજમાં જ છીએ મિત્રો. સવારના પોણા આઠ થવા આવ્યા છે. આપણે તો ક્યાંના જાગી ગયા છે, છ વાગ્યાના. વીડિયો લેટ થાય, બધા જાગે પછી મજા આવે. મહેક દીકુને દેખાવું તમે જો, અહીં હોતું છે મસ્ત. અંદર ઠંડી વાય બહુ મિત્રો, આજ બહુ ઠંડી છે. Good morning.
Tight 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 good morning.
કે હવાઈ ગઈ ટાઈટ નો.
Tight નહીં હવાઈ.
અને તો મિત્રો ટાઈટ છે ને, આટલું બધું માથું પલાળે એને ટાઈટ નહીં વાતી હોય. આમ છે અમારે ભાઈ. હાલો બહાર જઈએ આપણે તો મસ્ત. સવાર ઉગી ગયો જો, આમ સૂર્યદાદાના દર્શન કરતા આવીએ થોડાક. તો જરીક દેખાણા. ઓમ નમો નારાયણ. હાલો વ્લોગમાં બી કંઈ રહી, આપણે નાસ્તો પણ કરી લે, દસ દૂધની રોટલી. પપ્પા મમ્મી વાડી ગયા ગયા, દાદા કીધું છે. આમ એરો અમારે તો આમ રખડે છે. કામકાજ હાલતું લાગે. શું હાલે તમારું કામકાજ?
કેમ કે ચાલે.
હમ
બરાબર ભરવાનું.
મારે પણ દીકરીને દૂધ પાઈ દીધું કીધું કાંઈ જો આવ્યું છે. હાલ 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 કુટુ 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 રેમાં રાખી. હાલો વ્લોગમાં બી કંટ્રોલ રહી ગયો. ચાલો હવે આપણે હવે નીકળીએ. સવા આઠ થઈ ગયા છે, પછી સાડા આઠે મારી બસ આવે સુરત વાળી. હાલો હવે પાછા આવશું. વ્લોગમાં બી કંટ્રોલ રહી ગયો, વ્લોગમાં બી કંટ્રોલ રહી ગયો. રહેવાનું રહેવાનું છે, રહેવાનું છતાં નહીં. હાલો આમ જ હું મિત્રો રહીશું. કેવો લાગે? ચાલો મિત્રો, ઘરે વાગી ગયા સાડા ત્રણ. જો જસ્ટ એમાં એક દીકો અહીં હોતું છે મારે એક અમારા બા જો દરરોજ આવે સિરિયલ વાળી. કયું જોવો તમે
એ જોવા દે ને, હવે ઉતારી મને.
સિરિયલ?
એ સરી લઈને ઉતારે.
આઈને સિરિયલમાં બહુ રસ છે મારે તો. કુપા દીકુ ભપિંડા અડડડડ અડડડ શું છે? હે
આઈ ભેગું સિરિયલ જો.
હે સિરિયલ જોશો? આઈને બહુ રસ હો મિત્રો. તો આખો દી જોયા રાખો, આવે એટલે મારે સિરિયલ પહેલાં જોવાની. મને જોવા દીધું જોઈએ આમાં જોજે.
આ મને જોવા દે ને ભાઈ, તાર પાડ. હા, વિડીયો ઉતારી મને.
એ કુમાર ના ના આવી જાય, રમત કરું છું.
તારે ઘેર નથી આવું જા.
ઓલો વિડીયો ઉતારો તો એને.
હા મિત્રો, વ્લોગમાં બે કન્ટિન્યુ રહી જાવ. આપણે ખાવું છે મિત્રો. આ થાકો જો ભરેલા મરચા ચણાવાળા ભરતું છે ને આ ટમેટા અને મરચાંનો સંભારો, રોટલી. હાલો બપોરા કરી લઈ સાડા ત્રણે. જોયું કુપાલી અમારે? એ વાહ વાહ ભાઈ વાહ, છે ને તારો વટ પડ્યો. એક ઉઠવું છે જો અત્યારે હજી નીંદરમાં જ છે પણ.
સમુદ્રનો ફોન નથી હાલતો, આ તો બહાર બોલે.
મેટુ
હાલો દીદી ફોન કરજો આવીને રેડી, તમને કહી દઉં છું બ્લોગમાં.
અલ્લા
આમાં સંગીતા દીદી કોલ કરજો, આ એમ કહે છે ફોન નથી આવતો હોય કે ફોન કરજો રેડી.
એને ક્યાં બેલેન્સ છે?
બેલેન્સ આજ પુરાવ્યું કે બેલેન્સ આજ પુરાવ્યું, બેલેન્સ આજ પુરાવ્યું પુરાવ્યું ભાઈ બેલેન્સ
બેલેન્સ શું મારે ક્યાં દીધો હજી તો મારો રૂપિયા દીધા, આ ભાઈને દીધા હજી તો.
બેલેન્સ પુરાવો પૈસા આપ્યા, બેલેન્સ પુરાવા પૈસા આપ્યા. આ સિરિયલ જો, તમારો ટાઈમ છે, સિરિયલ જો.
હા એ પૂરા છે, પૂરા છે.
આ સિરિયલ સિરિયલ આવી ગઈ, આ સિરિયલ આવી ગઈ.
ક્યાં
કુવા દીકુ મિત્રો તો અમારા આવી જાઓ.
ઓલી સોડીને ઉતારીને ગાડા બધું
સીતારામ સીતારામ,
આને ઉતારા આ જેવડા જેવડા છોકરા
અಯ್યો
ઝીણા ઝીણા છોકરાનું.
અಯ್યો
હવે મિત્રો વ્લોગમાં વિકંઠ રહી ગયો. આજ કાંક છે એક મહત્વનો દિવસ, મને યાદ આવ્યું અત્યારે. કોનો દિવસ છે? મહેક દીકાનો. જો કેમ કે શું થયું ભાઈ,
કાળો થઈ ગઈ, કાળો થઈ ગઈ મશીન કીધે કાળો થઈ ગઈ.
એને હાટું કોટ લેવો, નાની એવડા હાટું છે. આ નાનો નાનો કોટ છે, એનું નાનું નાનું હોઠ નીંદરમાં છે.
છોકરું ઉતારજે તારું તારું.
મારું છોકરું ઉતારે છે, આપણે કેવી થાય કોને ખબર. જાઓ મિત્ર. તો મિત્રો અત્યારે હું કહેવા માટે એ કે આપણે મહેક દીકરોનો છે ને એક મંથ એક મહિનો પૂરો થયો છે. આજ છે પાંચ તારીખ, વિડીયો તો કાલે આવશે પણ આજ પાંચ તારીખ છે ભાઈ. અમારા મહેક દીકરોને એક મહિનો પૂરો થઈ ગયો છે, આવડું થયું છે જી. ઇન્જેક્શન માર્યું હોત ને આજ.
હા, દર્દી મારી.
વજન
વજન કેટલો થયો?
ત્રણ કિલો અને સાતસો ગ્રામ વજન થયો છે. જો મહેક દીકુ તડકે રાખો ઘડીક, મજા આવશે ને. જો રોવા મળ્યું તો બધા કોંગ્રેચ્યુલેશન કરી નાખજો.
રોવા મળે.
એક મંથ કમ્પ્લીટ મિત્રો. કરે ડેકોરેશન ફૂલાણ બોલા લઈ આવે, પણ હવે બધા નવરાય નથી કોઈ. આ જો આમ વ્યો જાય જીવોમાં. હું અત્યારે વાડી જાઉં છું, અમારે એવું બધું છે.
દિવાળીમાંથી ઓલા પતંગ ફેરમાંથી નવરાશી કરશે.
કાંઈક કરશું, હાલો ઉત્તરાયણના દી કાંઈક કરશું. હું પણ મારું ક્યાં જવાનું થાય નક્કી ન હોય ને જી. તો મિત્રો હાલો વાડી વેવા છે. કેમ દાદુ શું જમાવટ હાલે ને?
સારું છે ભાઈ.
કેમ સારું બપોર?
બપોરે છો હવે છે ને
હે
બપોર વસા કેમ ગીત ગાતા હતા નહીં ગાય જઈએ.
હા દાદા ગીત ગાવાનો તો બપોરે ગીત ગાતો હતો, અત્યારે ગીત ગાઈ દો ને એક.
ટમેટા ખાધા હતા ભાઈ. ગાશો સાંજ ટુકડું
હા ને અત્યારે એક એક
જા નથી ગાવું. હા ઢોકળું,
ઓ માસી કયો ખાય
એ હા ઢોકળું.
દાદા મોજો ત્યાં ગાવ, અત્યારે ગાઈ દો ને.
હમ મોજ બાજી.
હાલો મિત્રો એવું છે.
પાણી લાય ભાઈ, પાણી લાય પીએ.
હાલો પાણી લેતો આવું છું હું તો ને એક મારું થેલી. હાલો વીણવા મળી. હાલો દાદા હાલો પીવા મળે. હાલો પાણી. હવે હમણાં છે ને પાણી પી નિરાત ગાવાનું છે હમણાં નિરાતે.
હા જે છ વાગે
હા છ વાગે. હા હું જોઉં. હાલો કેવા ગા.
એનું
લાલ લાલ સનેડો.
એનું કહું એમ.
હા એનું મંડાવ નો કાંઈ થાય લગાવ દાદા.
પણ એ ચાય વિયો જાય ઓ ભાઈ, ક્યાંય ક્યાંય વિયો જાય.
કાંઈ વિડીયો કોઈ નહીં તો મારા એમનો છે ને આ મારે હાસવી રાખો અંદર મારી ગેલેરીમાં ત્યાં મૂકવો નથી.
આ આમાંથી ક્યાંય વિયો જાય,
મારે છે ને દાદા આ વિડીયો છે ને મારે એમનો હાસવી રાખો મારી ગેલેરીમાં, કે મોકલવો નથી. હાલો ગાઓ, હાલો ગાઓ ગાઓ દાદા. હાલો લાલ લાલ સનેડો આપણે. હાલો
એટલે આપણને ક્યાંય વિયો જાય,
એટલે પણ આપણે ક્યાં મૂકવો છે? હાલો
વિયો જાય, આમાંથી વિયો જાય.
હું આમાં નો જાય દાદુ, નો જાય. હું મોકલું તો જ મોકલાય કે ન મોકલાય તો હાસી ને લે.
હા ભાઈ હા, બાપને વિયો જાય,
નો જાય હો દાદુ, હાસી ને તમે ખોટ નો જાય દાદા.
જ્યાં વગર દેતા હશે. હા બિલખા વિયો જાય, તમે જો તો કોટડા બધે વિયો જાય,
આ તમે ગીત ગાઓ ને દાદા,
પણ વિયો જાય એ
પણ મારે છે માં મૂકવો છે.
તારે મેલવો ન હોય, પણ તો એ નંબર આવા નંબર તો કેટલાય હોય બાપ.
નો હોય દાદુ, નો જાય દાદા,
અરે આના નંબર ક્યાંય ને ક્યાંય વ્યા જાય.
નો જાય દાદા. હાસી ને લ્યો, હું બહાર નથી મોકલતો. હાલો કઈ ના ખોલો, બે મિનિટ થાય.
તારે બાપે ઘોડો લીધો ખુબા ગજનું ભાઠું, ઠેકડો મારી સડવા જતો ભાંગી જેજું ઠાઠું, સનેડો સનેડો લાલ લાલ સનેડો. તારે બાપે પૂરી બે હલદી, દોણું લઈને દોવા બેઠો પકે પકે રોયો, લાલ લાલ સનેડો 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 લાલ લાલ સનેડો. તારે બાપે ઘોડો લીધો હવા ગજનું ભાઠું, ઠેકડો મારી સડવા જતો ભાંગી જયું ઠાઠું, સનેડો સનેડો લાલ લાલ સનેડો. એટલે બસ
વાહ દાદુ વાહ,
આમાં ઠુગાઈ કરે મારી
કોઈ નહીં ટૂંકા કરે. સારું ગાયું દાદુ અમારે તો, એક નંબર દાદુ. આવડી ગયું આવડી.
કોડા પર કોડા પર ઠુગાઈ કરે તો પછી શું કરવું?
કોડા કોણ કરે?
હા ગમે તે સાંભળવા.
કોઈ ન કરે. લાઈક કરો ને કહી દો. હાલો લાઈક કરો, કયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો,
હે લાઈટ કરો, શેર કરો, સદ કરો.
સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્ર મસ્ત ગાયું, માણ મન કેવા પછી ગાયો તો લાઈક કરી દેજો. તો દાદાએ કીધું છે. હાલો વેવાય છે બળદને પાવ. જો આમ બધા હાલ્યા આવે છે પપ્પા મમ્મી ઓલ બાજુ. પી પો હે પી નહીં પો હે. હાલો ઘરે મળી તો સુરતદાર પણ રાત થઈ ગઈ છે મિત્રો. હાલો ઘરે વ્યવહાર છે. ઠંડી બહુ હોય છે, મેં તો કોટ ને બધું પહેરી લીધું છે. અને અહીં કોણ છે? અહીં કોણ બેઠું?
દાદા રમાડે છે આમાં કુપાલને. એનું કુપાલી તો એને એમ કુપાલી મને દાદા ખોળામાં બેહાડતા, કુપાલ બેહાડે એને એમ થતું હશે કુપાલીને કા હે ને. એ ગાંડુ એ ડડ ગડ ડગ. અને મમ્મી રોટલી કરે છે તો અમારે હાલે છે સુલોને લેવા બે દિના મિત્રો બતાવવાનો નથી. જો આ સુલો લેવો છે એકસો વીસનો.
સાંધવો પડે પેલો
હા જો હે સાંધવો પડશે થોડોક, પણ હવે મસ્ત હે તો મસ્ત લેવો, મસ્ત જગ્યાએ તૂટી ગયો નવો લેવો.
સિમેન્ટ ભરવી પડે.
એ ગાંડુ ગડ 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 ઠંડા હાથ છે મારા.
ગાંડા ઘોરે ને
હું ગામમાં જઈને આવું ને એટલે ઠંડા હાથ છે. ક્યાં જવું ક્યાં જવું
લે.
ક્યાં જવું કુપા? રમવા દો. તો બધા રમાડે છે મિત્રો. હાલો આપણે થાકી ગયા છે, મળે નવો વ્લોગમાં. વીડિયો વીડિયો એન્ડ કરી નાખીએ, મળે નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for
like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.
Bye bye.